તો મિત્રો, આપણો વિડીયો બે પાર્ટમાં આવવાનો છે, તો જેથી કરી તમે પહેલો પાર્ટ જો ન જોયો હોય તો પહેલાં તમે પહેલો પાર્ટ 1 જોઈ આવજો, જે આપણે કાલે અપલોડ કર્યો છે. આ છે પાર્ટ 2. આ વિડીયોમાં તમને બહુ મજા આવી જવાની છે. આમાં આપણે પાટાવાળા મેલડીમાના માતાજીના મંદિરે ગયા છે અને યુગની માનતા ઉતારીને આપણે ઘરે પાછા આવીએ છીએ. રસ્તામાં ફૂલ એન્જોય કર્યો છે, તો વિડીયો તમે કન્ટિન્યુ.
જો પાણીના પાઉચ આ ક્યાં બંધ થઈ ગયા હતા, તો જો આ ક્યાં છે ત્યાં પાણીના પાઉચ જોવા મળ્યા.
બહુ યાદ આવ્યો ભાઈ.
હે ઠંડા પાણીના પાઉચ છે ત્યાં છે જોવા મળ્યા આગાઓને.
અરે કાંઈ નો ઘટે.
હે આ બાજુ આપણી બાજુ ન મળે ભાઈ, પૂરું પૂરો થઈ ગયો પાણીના.
પાણી આપણે ન મળે. પાણીની બોટલ કરતા આમાં હારી સાચી મજા આમાં હે.
આપણી બાજુ જોવા જડે નહીં, પૂરું
લેતા જવા અહીંથી થોડાક રાજકોટ વેચશું.
<laughs> વેચવા નથી.
જો
આપણે ત્યાં ડન ઠોકે, આપણે નું હાલે ભાઈ. હમ એના પાઉચ નહીં જો ભાઈ, કાંઈ ઘટે નહીં.
બે નંબરમાં વેચશું ને આપણે બ્લેક મની.
પાણીના પાઉચમાં કાંઈ ઘટે નહીં, મજા આવે એવું. એટલે આ શું કહી ગયું મસાલેદાર મમરી, તું કઈ નાનો હોય હે?
કાજુ ભાઈ કાજુ.
ઓ હોય કશી લ્યો લ્યો. આ પણ નું એવું કાઢ છે આ એની મને. હે આ અમારે એને કારીગર નો એવો નાનો
અરે મજા આવે.
મસાલા મમરી
રાજકોટ જાય ત્યારે સ્ટોક કરતો જવો થોડોક અહીંથી.
ક્યાંથી વડાપાવ ક્યાં ખાધા ત્યાં
હેલો, કયું ગામ ગયું? Than than.
ઊભી રાખી રસ્તામાં. ઓ હોય હાલે, આ બહુ મસ્ત. આમ જો તો ખરા, એ આપણું કામ નહીં હો ભાઈ.
લાવો લાવો. હા હા,
ગઈસ આપણે જો એક મીઠું પાન અહીંયા આપણે કોઈ દી એને કીધું બધા હે ને તો મીઠું પાન દાબી. તમે એને મજા આવી ને? એને ન ખાધું. આપણે કીધું હે ને થોડુંક બહાર ગયા તો લપ કરીને આમ થા કઈ ખાતા હોય નહીં કરે. આ હોપારી નાખી લાગ્યો તો એમ મને લાગે. હા હોપારી યાર એમાં છે ભાઈ.
આપણે તો ભાઈ ફૂલ મોજ, આપણે ફૂલ મોજ.
હે ન હોય ક્યાં?
જોઈ લ્યો, આ બીજું અને કુમારના હાથમાં ત્રીજું.
હા હા એ પૂરું પૂરું ભાઈ પૂરું. હા કાલા ચાલુ થઈ ગયો. હે
આ છે માતાજીનો કંડિયો, જે 500 વર્ષ જૂની નિશાની છે. હજી પણ એ મંદિરમાં હયાત છે. તમે પણ આ કંડિયાના દર્શન કરી લેજો. જય મેલડીમાં.
ફાઇનલી ગાઈસ આપણે દર્શન કરી લીધા, મસ્ત મજાની યુગની માનતા પૂરી કરી લીધી છે અને હવે બધી ગાડી જરૂર નીકળવાની તૈયારી કરે છે. આપણી ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છે ને આપણે જો આપણી ગાડી એક ઇકો છે પાછળ અને પાછળ એક બીજી ગાડી, ટોટલ 3 ગાડી છે. અને બધા દર્શન કરી અને મસ્ત મજાના ઘરે જવા માટે નીકળી ગયા. કેમ કે થઈ ગયા છે, વાગી ગયા છે 8 વાગી ગયા છે અને આપણે કિલોમીટર કાપવાના છે 110. તો ચાલો હવે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, મજા આવી હોય તો વિડીયો લાઈક કરી નાખો, કમેન્ટ કરી નાખો, વિડીયો જોતા રહેજો ને વિડીયો બને રહેજો, આવશે મજા. હાલો કોણ છે? એક નવો મેમ્બર આવી ગયો આપણી ગાડીમાં.
આવી ગયો હું હવે
કેમ આ ગાડીમાં આવ્યો ભાઈ?
એક કેંગ હવે ના નો ફાવ્યું.
એક્સચેન્જ એમાં ન ફાવ્યું કે અહીંયા મેળા તો ગાઈસ જો રસ્તા વચ્ચે જતા હતા આપણે મસ્તીનો મોરલો દેખાઈ ગયો હે. જો રહ્યો આ મોરલો. મોરલો આપણે જોવા ઓછો મળે અત્યારે, જો અત્યારે જોવા મળી ગયો મોરલો. ક્યાં ગયો? હા વાહ ભાઈ વાહ, જબરો હો ભાઈ મોરવાડિયાનો મોરલો.
મોરવાડિયાનો મોટલો.
વાહ એટલે પણ એ વાહ ભાઈ વાહ. તમે તો અત્યારે અમે રસ્તામાં અમારે આવી ગયું છે પાટાવાળી મેલડીમાનું મંદિર. રસ્તામાં કીધું અહીંયા જતા જાય, દર્શન કરતા જાય.
એનો નિયમ કઈ
હા, નિયમ તો એ છે કે ભેગા ભેગું કીધું દર્શન કરતા જાય, રસ્તામાં આવ્યું છે તો ડાયરેક્ટ.
ટ્રેન આવે તો શ્રીફળ વધારવાનું, નકર ટ્રેન ઊંધી હાલે.
હા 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 લ્યો ને ભાઈ તમારો સીન. હાલો બોલો બોલો કાંઈ. હાલો કપલ કપલ આવો, કપલ કપલ અને જે કપલ કપલ આવો, સિંગલ નહીં.
Vagdiya મેલડીના દર્શન કરીને ધન્ય ધન્ય.
હા સાધુ હોય સાધુ, જો
જય મેલડીમાં જય.
ચાલુ કરી દીધું ભાષણ થતા. ચાલો હવે તો દર્શન કર્યા આપણે મસ્તીના, લઈ લીધો આમાં પાડી લીધું ખરી. હવે કેટલો લેવા? તો ફાઇનલી આપણે ગોતી ગોતીને આપણે જો પાણીની બોટલ મળી ગઈ છે. ચાલો પાણીની બોટલ મળી ગઈ છે, ફટાફટ પાણી પી લ્યો. માણ માણ મળી હો, અહીંયા દુકાન નથી ફટાફટ, તમે પાણી બાણી પી લ્યો બધા. હાલો
લાઈ ભગવાન હાલમાં નો પી લે.
અમારે સીટ કેવી છે જીતાની?
વીઆઈપી સીટો.
આ શું હે, બાથરૂમની સીટ હે શું?
અરે આમ જોઈ લ્યો, કાંઈ નો ઘટે.
હે એટલે હે સીટ એ હું ભાઈ તારી
અહીંયા જો જગ્યા બગ્યા હોય કે આપણે મોબાઈલ બોબાઈલ તો મોબાઈલ બોબાઈલ રાખવું હોય છે, કાંઈ પાણીની બોટલ બોટલ જોઈ લ્યો.
સ્પેશિયલ બે આટો રાખીને બધાને ક્યાં? એટલે હા એ સ્પેશિયલ.
હાલે અમે ને
અરે રાજકોટ લઈ જવી જો આપણે, રાજકોટ લઈ લે બેહવામાં કાંઈ.
શું કે રાજકોટમાં આપણે રાખવું એવું? એ હાલો લઈ લે. હું
તો ફાઇનલી ગાઈસ આપણી જો સોડા આવી ગઈ મસ્તીની. ભાઈ ભાઈ આપણી સોડા આવી ગઈ છે. ક્યાં હે? હા અચ્છા આ રહ્યો. હજી આ બેનને જો ને હુતા હુતા હાલીને જવાની માનતા લાગે, બેન હુતા હુતા જાય જો અહીંયા દેખાય. હા જો એને હુતા હુતાની માનતા લાગે. હા કશિયા હુતા હુતાની માનતા લાગે એની. ઓકે હા હા બોલો બોલો, બોલી જ નાખો કાંઈ કહેવાય ગમે એમ કરીને બોલી નાખો ને ભાઈ.
આમને લાઈક કરજો, સબસ્ક્રાઇબ
હા બસ, હા આપણે લાઈક કરી નાખજો, આપણો ભાઈ બંધે કીધું સપોર્ટ ફૂલ કરી નાખજો.
સપોર્ટ કરજો ફૂલ.
હાલો Nayu family vlog જોઈ નાખજો વિડીયો. હાલો સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને.
હાલો કોને પીવા?
હા રેડી, હાલો ભાઈ હાલો. તો ફાઇનલી ગાઈસ જો અહીંયા આપણે છે ને પાટાવાળી મેલડીમાં આવ્યા હતા દર્શન કરવાને. જો હવે પાટો બંધ થઈ ગયો છે, હવે 5 જ મિનિટમાં જો ટ્રેન આવશે ને તમને લાઈવ હમણાં તમને ડેમો દેખાડું. અત્યારે સારું મોકે આપણે હવે તો ટ્રેન આવી, હા જોવા મળી જશે. મોકે જોવા મળી ગયું ટ્રેન આવી જાય છે, નકર આપણે કદી જોઈ બુલેટ ટ્રેન. હા તો બુલેટ છે જો.
બોલે ટ્રેન ઠોક ઠોક ઠોક.
ઓ ભાઈ હોતે ગઈ.
સ્પીડમાં ગયા, ઓલી બુલેટ નથી ભાઈ.
ઓ છોમ કરતી ગયો પણ.
ફાઇનલી ગાઈસ, આપણે જો આપણી ગાડીમાં ગેસ પુરાવા ઊભા રહી ગઈ, બે ગાડીમાં ગેસ પુરાવા ઊભા રહી ગઈ મસ્તીના. જો ઓલી ગાડીમાં પણ ગેસ ભરાય અને આપણી ગાડીમાં પણ અહીંયા ગેસ ભરાય છે. ફૂલ કરી નાખી હતી કઈ એને ઉપાધિ ની આગળ કાંઈ ચિંતા નહીં. હું એક અલગ રસ્તો અહીંથી હજી આપણે 70-80 કિલોમીટર કાપવાનું છે. ફૂલ કરી નાખી ગાડીમાં ટનાટન, પછી ફૂલ કરી સીધા રાજકોટ. 60,000 કિલોમીટર હે, બરોબર. ચાલો ફાઇનલી કઈ જો સાદી સોડા આવી ગઈ છે મસ્તીની. બ્રેક માર્યો સાદી સોડા પીવામાં ક્યારનો, કેમ કે રન બહુ લાંબો થઈ ગયો હતો એટલે બ્રેક મારવો જરૂરી હતો. હું એક બરોબર ને બ્રેક માર્યો સાદી સોડાનો કુવાડવા. લગભગ 15-20 કિલોમીટર બાકી છે હવે. ત્યાં સોડા બોડા પી, ભૂખે બહુ લાગી હતી, ઘરે જઈને હવે ખાવું. હા, સાદી જેવી મજા નહીં હો, ગમે એ પી લેવાનું છૂટમાં સાદી મજા આવે, એકે મને આવે ભાઈ.
આપણે સાદી સોડા ચાલુ થઈ આપણા લગ્નમાંથી, લગન ગાળામાંથી આપણે.
તાર લગ્નમાં ને તારા લગ્ન ગાળામાં લગભગ આપણે રોજ બે ત્રણ બે ત્રણ સાદી ઠપકારતા, ખબર હે?
હા
આમાં જો બધા જો ઓલું ચિપ્સ નો નાસ્તો કરે, જો દેખાય બધા જો અત્યારે ચિપ્સ ખાય છે, બટાકાની ચિપ્સ દેખાય. હા જો બટાકાની ચિપ્સ દાબે બધા, જો એસી ચાલુ કરીને બધા મસ્તીના બેઠા છે બધા જો. ને આપણે અહીં બહાર ઊભા છે, આપણે શું ઓરિજિનલ માવા રસિયા ફાકી ખાઈ જિંદાબાદ.
રસી હો ભાઈ, એ ફાકી ખાઈ જિંદાબાદ.
શું હે જો ફાકી ખાન મજો મજો કરો. આપણે હવે ઘરે પહોંચી જાય, થાકીને ત્યાં જેવા થઈ ગયા છે.
હવે ઘરે કેમ હોઈ જવું છે?
સવારના નીકળ્યા એ ભાઈ, હાઈન પડી હવે
આવું આ પેલો લો પેલી વાર થાય કે હવાના નીકળી ગયા, હવે હૈજે ઘરે જવું.
Long long route.
Long route.
ચાલો ગાઈસ, આપણે હવે મસ્તીનો જો નાસ્તો કરી લીધો છે અને હવે બધું એક ગ્લાસ પેટે ભરાઈ ગયું ને સોડા પી લીધી. હવે હેને સીધા ઘરે જ જવું છે, કેમ કે હવે થાકી ગયા છે. હાવ વાત જવા દો હવે. જો અહીં હજી નાસ્તો ચાલુ, થોડો થોડો કટક બટક નાસ્તો ચાલુ છે.
કટક બટક.
અને આપણે પૂરું થઈ ગયો ને નાસ્તો, કશ્યપ ગયા ફાકી લેવા.
પૂરો.
તો ચાલો કશ્યપ, એને આપણે વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખશું, કેમ કે હવે ઘરે જવું તો મોડું થઈ જાય, 12 વાગી જાય છે લગભગ. તો અત્યારે લગભગ સમથિંગ 11 જેવું તો થઈ ગયું છે, ઘરે પગું તો 12 વાગશે. તો ચાલો વિડીયોને આપણે પૂરો કરી. વિડીયો તમે લાઈક કરી નાખો, શેર કરી નાખો અને કમેન્ટ કરી નાખો. વળી પાછા મળશું આપણે ફેમિલી બ્લોગમાં આવવાના હોય ત્યાં સુધી બધાને ટાટા બાય બાય.